ભાઈ, પવન છે એની વાત જવા દો, ઝીકું મારે હો. પવન ઝીકું મારે હે ને લાઇટે આંચકા મારી દીધા લગભગ આઠક આઈ છે. આજે પાણી ચડાવ્યું હે, વાંથી ચાલુ કર્યું, એટલું બાકી છે. અહીંયા સુધી પીધું છે, આ એટલું બાકી છે અને અહીં વાંથી ધોરીએથી પાછું આમ બાકી. એ આજ ચાલુ કર્યું છે. બાકી જો અહીં બાજુમાં ડેમ છે, આખું ભર્યું હતું પાણીનું, થઈ ગયું ખાલી. અને 5:15 વાગ્યા હે. આપણી વાડી જો અહીંયા ડેમ છે, હમણાં બતાવું ડેમ કેટલું પાણી રહ્યું ની. આહા વાહ. એમ જે ઓફિશિયલ, હા ભાઈ હા, મજામાં હો ભાઈ. જો આપણું ડેમ છે અહીંયા, પાણી બતાવું હમણાં. આપણા ગાંવ લાઈક કરી નાખજો ભાઈ, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. આમાં ઓલા ડેંડા પડ્યા દુનિયાના આવો હમણાં, ઓલા ઝીંગ પાણીના જનાવર હોય ને નાગ. જો આમાં બતકું રહ્યું, કેમ નજારો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી લાવો, લાઈક કરતા જાજો ભાઈ. એ જો કોઠો દેખાય ને ત્યાં આપણી મોટર માંડેલી છે. આ બે ડેમ છે ને એક હતા, ઓલી સિમેન્ટની પારી દેખાય ને એની માથે 1.5 ફૂટ પાણી હતું. એમજી ઓફિશિયલ મને સબસ્ક્રાઈબ કરી લ્યો, હું પણ સારા કન્ટેન્ટ બનાવું છું. ઓકે, હમણાં લાઈવ પૂરું થાય એટલે સબસ્ક્રાઈબ કરી નાખું તમારી ચેનલને. જે આપણી વાડી ડેમ અત્યારે તો આજ નથી, નકર આમાં જો થોડાક છે ને કે બતકું આમાં હે દુનિયાની. અત્યારે આની પાછળ એક ડેમ છે ને એમાં વયું ગયું છે. બાકી સવારે 11 વાગે મેં જોયું તો આમાં બતકું હતું જાજી બધી. બાકી નારાયણનો નજારો જોઈ લ્યો. તુડાય આમાં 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 ઓલા નકર નાગ જ છો, એટલે ઓલા ટૂંકમાં પાણીના ડેંડા કહેવાય ને, ઈ બિનઝેરી હોય. જે આપણે બૂટ પહેર્યા વાંધો નથી. પાણી એટલું રહ્યું ને કે જો અહીંયા સુધી હતું પાણી, જ્યાં કટ પડી ને ત્યાં સુધી પાણી હતું. એમ જે ઓફિશિયલ મારે 929 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, 1000 કરાવી દ્યો ભાઈ. હાલો ભાઈ, કાલ બે દીના તો મારી પાસે વીડિયો બનેલા અને અપલોડ કરેલા કમ્પ્લીટ થઈ ગયા છે. પછી 2 દી પછી મારો વીડિયો મૂકું ને ડિસ્ક્રિપ્શનમાં તમારી લિંક નાખી દઉં અને તમારી ચેનલનું નામ બોલી દઉં. ઓકે, તમારા 929 થયા છે ને, ટૂંકમાં 71 સબસ્ક્રાઈબર ઘટે છે ને, તમને 4-5 દિવસમાં થઈ જાય 71 સબસ્ક્રાઈબર.
આપણી જવાબદારી. 5 દિવસમાં તમને 71 સબસ્ક્રાઈબર મળી જાય પછી. ઓકે, તમારું નામ ભાઈ, એમજે ઓફિશિયલ ચેનલવાળા, તમારું નામ શું છે જરી કહી દો ને કોમેન્ટમાં, અને કયું ગામ એ પણ કહી દો. બાકી જો આમ મીઠા મીઠા ધીરા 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 પંખીનો અવાજ આવે, મીઠો મીઠો મસ્ત મજાનો મધુરો એવો. નવા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરો. ડિસ્પ્લે ઉપર બે વાર ટચ કરો ને એટલે લાઈક આવી જાય. ડિસ્પ્લે છે ને તમારા મોબાઈલની, એની ઉપર બે વાર ટચ કરી નાખજો. કમલેશ છૈયાણી, હેલો હેલો ભાઈ કમલેશભાઈ, આવો આવો, welcome તમારું આપણી ચેનલની અંદર welcome છે. મોજીરા ગામ છે, ઓકે મોજીરા, મોજીરામાં તો આપણી બાજુમાં આવો ક્યારેક રૂબરૂ મળો, રૂબરૂ મળો, હાંજી આવો આજે કાલે. આપણે ઇન્સ્ટામાં આપણું આ જ આઈડી છે, papa ni ladli vlog, એમાં ડીપી કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, મોબાઈલ નંબર નાખી દેજો એટલે વાત થઈ જાય. જયરાજભાઈ, આ જ નંબરની આપણે ઇન્સ્ટામાં આપણી આઈડી છે, બરાબર. બાકી જો આવું પાણી વાંક ખાલી થઈ ગયું છે અને ડિસ્પ્લે ઉપર ડબલ ટચ કરો ને એટલે લાઇક મળી જાય. નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો અને ભેગા ભેગું છે ને બેલ આઇકોન દબી દેજો એટલે વિડીયો મૂકો નોટિફિકેશન તમને મળતું રહે. હા, તમે મને ત્યાં પણ ઇન્સ્ટામાં ફોલો કરો છો, કાંઈ વાંધો નો, મેસેજ નાખી દ્યો, બરાબર. મેસેજ નાખી દ્યો અને તમારા નંબર નાખી દ્યો, હું તમને કોલ કરીશ. અને તમારું આઈડીનું છે ને આપણા વ્લોગમાં નામ દઈ દઈને તમારા 71 સબસ્ક્રાઈબર તમને મળી જશે વધીને 3 દિવસની અંદર. વોચ ટાઈમ કેટલો થઈ ગયો ભાઈ જયરાજભાઈ? વોચ ટાઈમ કેટલો થયો? નારાયણ, હે નારાયણ. આ કયું ઝાડ છે કોઈને ખબર હોય તો દરેક કોમેન્ટ કરીને બતાવી દેજો. આપણે ભગવાનને ચડાવમાં પણ આનો ઉપયોગ થાય છે, આની માળા બને. હજાર કલાક થઈ છે, મતલબ 1000 કલાક થઈને તમારે હજી 3000 કલાક કરવાની છે. ટોટલ 4000 કલાક વોચ ટાઈમ માગે. લાઈવ થતા જાઓ, લાઈવમાં વોચ ટાઈમ ફટાફટ ભરાય. 4000 કલાક તમારા સબસ્ક્રાઈબર તો થઈ જાય. હાલો એમ કહું, એ કંઈ ટેન્શન વગરની વાત છે સબસ્ક્રાઈબરની. વોચ ટાઈમ ભરો પહેલાં, કન્ટેન્ટ બહુ મસ્ત મસ્ત બનાવો ખેતીવાડીના નવા નવા. કમલેશભાઈ છૈયાણી, આંકડો આંકડો ઘઉંમાં પાવો બહુ સારું મળે. હા ઓકે, હાચા હાચા આંકડો છે આ. ઘઉંમાં પાવો બહુ સારું મળે. શું સારું મળે કમલેશભાઈ?
કેટલા વાગ્યા? 5:14 થઈ છે. 5:23 આપણું નાકું ભરાશે, 20 મિનિટ થઈ છે. જો આ કટી તો જો બધું આંકડા જ છે, એ આંકડો છે, અહીંયા બી આંકડો છે. ગુરુ કૃપા રસોઈયા ગ્રુપ, જય માતાજી, જય માતાજી ભાઈ, આવો આવો, welcome. આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. અને ડબલ ટચ કરી નાખો ડિસ્પ્લે ઉપર, લાઇક મળી જાય. અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ઓલો અળબાવ ઘઉં જો નીકળવા માંડ્યા, આગતરા છે. આમાં સોયાબીન હતું ચોમાસાની અંદર, સોયાબીન કાઢીને ઘઉં વાવેલા છે. આમાં કપાસ હતો, કપાસ કાઢીને વાવેલા છે. આ ઘઉં પરફેક્ટ 36 દિવસના થયેલા છે અને આ ઘઉં 63 દિવસના થયેલા છે. ભાઈ લાઈવ ચાલુ રાખજો, હમણાં જોડાવ, કાંઈ વાંધો નહીં. જયરાજભાઈ ચાલુ જ છે. આપણું જો પાણી હાલે છે, 20 મિનિટે નાકું ભરાય, પછી 7 મિનિટ જો અહીં ખુરચી લઈને બેઠો હોઉં, પાણીની કમડલ ભેગું લઈ લઉં, તડકે રાખી દઉં એટલે પાણી થોડુંક ગરમ રહીએ, ઠંડુ ન રહીએ. નકર અટાણે આ ઠંડી એવી છે કે ઠંડુ પાણી ક્યાં પીવાય એમ જ છે. આપણું પંચારું છે ને એમાંથી જ પાણી આવે છે, મીઠું પાણી. પાણી બતાવી દો જો આપણું. અહીંયા તો જો બધે રે ભફેડો. જો અહીંયા હે ને સવારે નાગ હતો, જો આ થળિયામાં નાગ હતો, એનો મેં વીડિયો બનાવ્યો હોય ને વ્લોગમાં નાખીશ, 4 દિવસ પછીનો વ્લોગ આવશે. આ થળિયામાં હતો કારોતરો. આપણું પાણી. બાકી આપણા ગામડાની વાડીનો નજારો કંઈક આવો છે, જોઈ લ્યો. પવન એ ઝીકું લે છો, ઠંડી કે મારું કામ. જોઈ લ્યો પવન ઝીકું લે ને પવન. અત્યારે થોડોક ઓછો પડ્યો છે હજી, બાકી 2-3 કલાક પહેલા પવન હતો. એ વાહ વાડી છે. હાલત કપોડી કરી નાખી ઠંડી એ તો. જો તો ટોપી ઓઢી ઓઢીને વાળ ઓલા થઈ ગયા.
હું આવી ગયો ભાઈ, આવો welcome. પાછા આવી ગયા એટલી વારમાં. પણ આપણે હવે 5 મિનિટ થઈ, 5 મિનિટ પછી ટૂંકમાં આપણે છે ને લાઈવ બંધ કરવાનું થાય, કારણ કે વાડીએ થોડું કામ છે, નાકું ભરાઈ જાહે અને એવું હે બધું. અને ડેઈલી 5:30 મારા વીડિયો આવે છે, 5:30 PM. અત્યારે કેટલા વાગ્યા છે? 5:18 થઈ છે. 5:30એ મારો વીડિયો ઓટોમાં મૂકેલો હોય, 5:30 થઈ જાય એટલે ઓટોમેટિક ચાલુ થઈ જ જાય. 4-4, 5-5 દિવસના અગાઉ મૂકી જ રાખતો હોઉં, ટાઈમર ગોઠવી દીધેલા હોય. અને આજનું કન્ટેન્ટ છે બહુ મસ્તીનું આપણું છે, જૂનવાણી સાંસ્કૃતિક ગામડાની અંદર જે વર્ષો પહેલાં જે ગામડાના લોકો જે જીવન જીવતા ને માલધારીને ખેડૂતને આહીરોન એ બધાય એનું બહુ મસ્તીનું કન્ટેન્ટ બનાવેલું છે. અને એ આજનો વિડીયોમાં એવું છે કંઈક. તો ભાઈ તમારા જયરાજભાઈ કોન્ટેક નંબર નાખી દેજો ઇન્સ્ટામાં, હું તમારો કોન્ટેક કરી લઈશ, બરાબર? ઓકે ભાઈ. અને વોચ ટાઈમમાં ધ્યાન દેજો, કન્ટેન્ટ બનાવો મસ્ત મજાના, એટલે વોચ ટાઈમ ભરાઈ જાય. એક વીડિયો આવેલો ને એમાં કંઈ નક્કી ના હોય, ગમે ત્યારે ગમે એ વીડિયો હાલી જાય. એક વીડિયો હાલી ગયો ને એટલે તમારો વોચ ટાઈમ ફટાકામાં ભરાઈ જાય, કાંઈ ન હોય. મારો ચેનલ છે ને, મેં ચેનલ ચાલુ કરીને એને ખાલી માત્ર 6 મહિના થયા છે હજી, અને 18મે દિવસે મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ હતી. 18 દિવસમાં 4000 કલાકનો વોચ ટાઈમ ભરાઈ ગયો હતો મારો, અને સબસ્ક્રાઈબર 1000 થઈ ગયા હતા માત્ર 18 દિવસની અંદર. એક જ વિડીયોએ મારે બધું પૂરું કરી દીધું હતું. જોજો મારું ચેનલની અંદર જઈને વીડિયો ગોતજો, માલધારીની વેદના ભાગ પેલો, 78K view મળ્યા હતા મને. એક જ વિડીયોએ મારું બધું ભેગું કરી નાખ્યું. આમાં કંઈ નક્કી ન હોય, ગમે ત્યારે ગમે એક વીડિયો હાલી જાય ને, આવું છે. તો હાલો ભાઈ, હું રજા લઉં. અત્યારે આપણે લાઈવ પૂરું કરી છે. જય માતાજી. વિલેજ લાઈફ વિથ મહેશભાઈ, આવો welcome. મહેશભાઈ ક્યાંથી? ગામનું નામ કયો મહેશભાઈ? પવન તો જો પણ ઝીકું મારે. હા, ઘઉં મહિનો દી હજી પછી આવો પવન હોય તો ના પીએ પાણી, પણ ઘઉં ઊંચા થયા બધા.
જયરાજભાઈ, હું કાયમ જોશું. Thank you ભાઈ, thank you. આપણા વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને તમારી ચેનલ હમણાં હું સબસ્ક્રાઈબ કરી નાખ્યું, ખોટું નહીં બોલું, મેં નથી તમારા વિડીયો એક પણ જોયેલા નથી હજી સુધીમાં. આ તમે અત્યારે લાઈવમાં આવ્યા ને વાત કરી એટલે ખબર પડી. હમણાં લાઈવ પૂરું કરું એટલે પહેલું કામ એ કરું, બરાબર? તમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખું, બેલ આઇકોન દબાવી દઉં અને છેલ્લો વિડીયો મૂકેલો હોય છે એમાં કોમેન્ટ મારી દઉં. ઓકે, ચોટીલા તાલુકાનો ગોલીડા. આવો ભાઈ આવો, welcome. વાડીએ પાણી હાલે હે, આવું છે ભાઈ. બસ મજામાં જયરાજભાઈ. આપણે ક્યારેક ભેગા થયા આવીશું જયરાજભાઈ. આ મોજીરા અને મારું ગામ તમારી બાજુમાં જ છે. આપણા બે ગામનું વચ્ચેનું અંતર માત્ર 5-4 કિલોમીટરનું છે. ક્યાંક ગમે ત્યારે ભેગા થયા હશું, પણ આમ હામા હામા આવી તો ખબર પડે એમ. એમ કહું કે આપણે છે ને જયરાજભાઈ, ગમે ત્યારે ક્યાંક ને ક્યાંક ભેગા થયા હશું, પણ આમ જોઈ ફેસ ટુ ફેસ તો ખબર પડી જાય કે ના ભેગા, આમના નામથી ના ઓળખું, એટલે ક્યાંક ભેગા થયા હશું એમ, એવું કહેવાનું છે મારું. તો હાલો અત્યારે બાય, આ લાઈવ આપણે પૂરું કરી અને જયરાજભાઈ હમણાં તમારી ચેનલમાં આવી જાઓ હું.